ભારતનું રાજકારણ હવે તળિયે પહોંચી ગયું છે, કલણમાં ખૂંચતું જાય છે. બે હજાર ચોવીસની ચૂંટણી ભાજપ કોંગ્રેસ માટે જીવ સટોસટીની બની રહી છે. એક સત્તા ટકાવવા મથે છે તો બીજો પક્ષ તેને પછાડી ફરી સત્તારૂઢ થવા મચે છે. ચૂંટણી યુદ્ધ સમાન બની રહી છે. Everything is fair in love and વોરની જેમ તમામ નીતિ નિયમો કોરાણે મુકાઈ ગયા છે. બંને પક્ષો વચ્ચે પોસ્ટર વોર શરૂ થઈ ગઈ છે. રાહુલ ગાંધીએ એક્સ પર એક પોસ્ટ શેર કર્યું છે, જેમાં વડાપ્રધાન મોદી માત્ર દેશના પચીસ જેટલા ઉદ્યોગપતિઓને અબજોપતિ બનાવવા માંગે છે તે દર્શાવ્યું છે, જ્યારે રાહુલ ગાંધી દેશની જનતાને લખપતિ બનાવવા માંગે છે તે દર્શાવ્યું છે. આ પોસ્ટર સામે આવ્યા બાદ બંને પક્ષોની સોશિયલ મીડિયા ટીમ સતત એકબીજા પર કોમેન્ટનો મારો ચલાવી રહ્યા છે. ભૂતકાળમાં ભાજપ દ્વારા સોશિયલ મીડિયા ઉપર રાહુલ ગાંધીનું એક પોસ્ટર પોસ્ટ કરવામાં આવ્યું ત્યારે પણ આવી જ બબાલ શરૂ થઈ હતી. શું હતું તે પોસ્ટરમાં તે જોઈએ. રાહુલ ગાંધીને તે સમયે રાવણ જેવા દસ મસ્તકવાળા દર્શાવવામાં આવ્યા હતા. તેના જવાબમાં કોંગ્રેસના એક પોસ્ટરમાં વડાપ્રધાન મોદીને અદાણીની એક કઠપુતલી સમાન દર્શાવવામાં આવ્યા છે. પક્ષો વચ્ચે વાસ્તવમાં તો ચૂંટણીની શરૂઆતમાં જ તનાટની શરૂ થઈ ગઈ છે, ત્યારે સૌથી પહેલા કોંગ્રેસ સોશિયલ મીડિયા એક્સ ઉપર એક પોસ્ટર શેર કરી પીએમ મોદીને અદાણીની કઠપુતલી દર્શાવવા સાથે તેમને દુનિયાના સૌથી મોટા જુઠ્ઠા બોલા તરીકે નીચે લખવામાં આવ્યું હતું. એક અન્ય પોસ્ટરમાં મોદીનો જુમલા વોર દર્શાવવામાં આવ્યો હતો. આથી ભાજપે તે સામે એક અન્ય પોસ્ટર ટ્વીટ કર્યું, જેમાં રાહુલ ગાંધીને નવા યુગના રાવણ તરીકે દર્શાવવામાં આવ્યા છે. આ પોસ્ટરના કેપ્શનમાં લખ્યું છે કે નવા યુગનો રાવણ અહીં છે, ધર્મ વિરોધી, તેનો ઉદ્દેશ્ય ભારતને નષ્ટ કરવાનો છે. આ અંગે વિશ્લેષકો કહે છે કે જવાહરલાલ નહેરુથી શરૂ કરી છેક ઇન્દિરા ગાંધીએ પણ મનમોહન સિંહના સમય સુધી પણ રાજકારણમાં સામા સામે પ્રહારો તો પક્ષો કરતા જ હતા, છતાં ગૌરવ જાળવવામાં આવતું હતું. ત્યારે કદીએ વ્યક્તિગત આક્ષેપો થતા નહીં. સોનિયા ગાંધી પણ કદી મર્યાદા ચૂકી બોલ્યા નથી. અટલ બિહારી વાજપેયીથી શરૂ કરીને નરેન્દ્ર મોદી સુધી સૌએ ગૌરવ જાળવ્યું છે. કદીએ વ્યક્તિગત આક્ષેપો થતા નથી. સોનિયા ગાંધી પણ કદી મર્યાદા ચૂકી બોલ્યા નથી.
આ પોસ્ટર વોર્સમાં વચગાળાના માધ્યમમાં અને મોટા થઈ પડેલા કહેવાતા પક્ષના નેતાઓના જ ભેજાની નીપજ છે. આ સમયે સબકો સન્મતિ દે ભગવાન તે ગાંધી બાપુનું સૂત્ર યાદ કરીએ. દેશ આઝાદ થયો ત્યારે થોડાક વર્ષો પછી એક ચૂંટણીની વાતમાં આ તબક્કે ફિરોઝ ગાંધી યાદ આવે છે. તેઓ એક ગામમાં સભાને સંબોધન કરવા જતા હતા ત્યારે તેમના પ્રતિસ્પર્ધી તે ગામથી દૂરના ગામે સભા સંબોધવા જતા હતા. તેમની મોટર બગડી ગઈ અને ફિરોઝ ગાંધીએ તેમને પોતાની મોટરમાં લીધા અને પોતાના સભા સ્થળથી દૂર આવેલા ગામે તેમને ઉતારી પાછા ફરી પોતાના સભા સ્થળે ગયા. ફિરોઝ ગાંધીની મોટર પસાર થતી હતી ત્યારે તેઓ બોલ્યા હતા, રામ પદયાત્રી દશાનન રથારૂઢ હોના. ફિરોઝ ગાંધીએ મોટર ઊભી રાખી અને તેમને મોટરમાં બેસાડી દીધા. રાજનેતાઓની આ ભાવના નષ્ટ થઈ ગઈ હોય તેમ લાગે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં જ્યારે બીજેપીએ પોતાના ઓફિશિયલ એક્સ હેન્ડલ પર રાહુલ ગાંધીનું પોસ્ટર લગાવ્યું છે, જેમાં રાહુલ ગાંધીને રાવણ તરીકે દર્શાવવામાં આવ્યા છે, તો કોંગ્રેસે આ કાર્યવાહી પર ભાજપની આકરી ટીકા પણ કરી હતી. કોંગ્રેસે મહાસચિવ જયરામ રમેશે જણાવ્યું હતું કે પોસ્ટરનો હેતુ સ્પષ્ટપણે રાહુલ ગાંધી વિરુદ્ધ હિંસા ભડકાવવાનો હતો, જેમના પિતા ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધી અને સ્વર્ગસ્થ દાદી વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યા ભારતના ભાગલા પાડવા માંગતી શક્તિઓ દ્વારા કરવામાં આવી હતી. તેનો સ્પષ્ટપણે માત્ર એક જ ઉદ્દેશ છે, કોંગ્રેસના સાંસદ અને પક્ષના ભૂતપૂર્વ પ્રમુખ વિરુદ્ધ હિંસા ભડકાવવાનો. વડાપ્રધાન માટે દરરોજ જુઠ્ઠું બોલવું અને તેઓ માનસિક રીતે બીમાર અને નાર્સિસ્ટિક ડિસઓર્ડરથી પીડિત હોવાના પુરાવો આપવો એ એક બાબત છે, પરંતુ તમારા પક્ષમાંથી આવી નફરતથી ભરપૂર સામગ્રી બનાવવી માત્ર સંપૂર્ણપણે અસ્વીકાર્ય નથી, પણ અત્યંત જોખમી પણ છે. અમે ડરતા નથી. ભૂતકાળના પાર્ટીના IT વિભાગના વડા અમિત માલવિયાએ તેમના એક્સ હેન્ડલ પર રાહુલ ગાંધીના દસ માથાઓ સાથેનું પોસ્ટર પણ શેર કર્યું હતું. બીજેપીની પોસ્ટ બાદ કોંગ્રેસના નેતા ઇમરાન પ્રતાપગઢીએ પાર્ટી પર વળતો પ્રહાર કર્યો અને કહ્યું કે તેઓ કેરળના વાયનાડથી લોકસભા સાંસદ રાહુલ ગાંધીની વધતી લોકપ્રિયતાથી ચિંતિત છે. કોંગ્રેસ કહી રહી છે કે વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પોતાની હારનો અહેસાસ કર્યા પછી ભાજપની આ ગભરાટ છે. ઇન્ડિયા ભારત ગઠબંધનની રચનાથી તેઓ ગભરાટમાં છે. દેશની જનતા જાણે છે કે રાહુલ ગાંધી શું છે. તેઓ લોકોની પીડા સમજે છે અને તેઓ મણિપુરના લોકો, શાકભાજી વિક્રેતાઓ અને બાઇક મિકેનિક્સ સાથે ઊભા છે. જો તમે કોઈને રાવણ કહો જે જાહેરમાં સમય વિતાવતા હોય તો તે બતાવે છે કે તમારી અંદર કેટલો ડર છે, તે શરમજનક છે.
રાહુલ ગાંધી સક્રિય મોડમાં આવવાથી ભાજપ વધુ હેબતાઈ ગયો છે. આ કારણે જ વડાપ્રધાન ઇન્ડિયાને કાટવાળું લોખંડ અહંકારી ગઠબંધન કહી રહ્યા છે અને તેની સરખામણી આતંકવાદી સંગઠનો સાથે પણ કરી રહ્યા છે. આ બધું ભાજપ અને વડાપ્રધાનનો ડર બતાવે છે. We are live, Ahmedabad.